ૐ ગણેશ, હર હર મહાદેવ. ઉત્પત્તિ એકાદશી કે ઉત્પન્ના એકાદશી, એ ઉત્પત્તિ કે ઉત્પન્ના કેમ કહેવાય છે? કારણ કે એ દિવસે અથવા તો આ તિથિ હવે જે આવશે એ તિથિએ ઉત્પત્તિ થઈ હતી એકાદશીજીની. અને એના વિશે તો ઘણું બધું રહસ્ય અને મહાત્મ્ય છે, પણ મૂળ આપણે વાત કરીએ કે આ વખતે આ ઉત્પન્ના કે ઉત્પત્તિ એકાદશી ક્યારે છે? ચૌદ તારીખે, પંદર તારીખે કે સોળ તારીખે? વ્રત કે ઉપવાસ પંદર તારીખે કરવાનો રહેશે કે સોળ તારીખે? અને આ એકાદશી જો આપણે કરીએ તો એમાં શું આપણે ખાઈ શકીએ, શું ના ખાઈ શકીએ એ, અને પુરાણની અંદર આ એકાદશીનો ઉત્સવ કેવી રીતે કરવાનો છે ઉત્પન્ના, એના વિશે બધું રહસ્ય આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ ગમે, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સત્સંગ શરૂ કરતા પહેલાં જ હું સૂચનામાં કહી દઉં કે વિદેશોમાં એકાદશી પંદર કે ચૌદ તારીખે છે દેશ પ્રમાણે. તો તમે જે દેશમાં હોય એના પંચાંગનો સહારો લઈ અને આગળ તમે વધજો, જેથી કરીને અજાણતા પણ તમારાથી પાપ ન થાય એટલા માટે કહું છું. હવે આપણે સત્સંગ શરૂ કરીએ કે આપણા દેશમાં આ વખતે આ જે એકાદશી છે એ એકાદશીનો આરંભ ક્યારે થાય છે? તો આ વખતે આ જે એકાદશી છે એ પંદર નવેમ્બરે સવારે, પંદર નવેમ્બરે સવારે બાર વાગ્યે પચાસ મિનિટે શરૂ થશે અને સોળ નવેમ્બરે સવારે બે વાગ્યે સાડત્રીસ મિનિટે પૂર્ણ થશે. પંદર નવેમ્બરે શરૂ થશે, સોળ નવેમ્બરે એકાદશી તિથિ પૂર્ણ થશે. હવે ઘણા લોકો અમુક વાર કહેતા હોય છે, બહુ અઘરું પડે છે સમજાવવું કે એ લોકો સમજે, પણ સમજે એ સમજે જ છે. તો આમાં એક જ નિયમ લાગુ નથી હોતો ખાલી કે ભાઈ ચલો ઉદિત તિથિ પ્રમાણે, કારણ કે ઉદિત તિથિવાળો તો નિયમ છે એને નકારી ના શકાય, પણ સાથે સાથે એ પણ યાદ રાખવું કે એકાદશીમાં જાગરણનું મહત્વ છે. તો જાગરણ માટે તો એકાદશી રાત્રિકાળમાં હોવી જોઈએ. તો જો હવે ઉદિત તિથિ પ્રમાણે એકાદશી અડધા જ દિવસે પતી જાય તો રાત્રે જાગરણ કોણ કરશે અને કઈ તિથિમાં કરવામાં આવશે? તો એ પણ થોડું નિયમોનું ધ્યાન રાખવાનું હોય છે આપણા મુહૂર્ત શાસ્ત્રો પ્રમાણે. છતાં પણ જે જગ્યાએ છો કે જે તમે આચરણ કરતા હોય કરજો. મૂળ વસ્તુ આ એકાદશીનું રહસ્ય, એનું મહત્વ શું છે એ હું તમને જણાવીશ. હવે પંદર તારીખે મેં કીધું એમ કે બાર વાગ્યે પચાસ મિનિટ સવારે એકાદશી શરૂ થશે, સોળ તારીખે સવારે બાર બે ને સાડત્રીસે પરિપૂર્ણ થશે. તો પારણ કરવાનો જે સમય છે એ સોળ નવેમ્બરે બપોરે એક વાગ્યે દસ મિનિટથી શરૂ થઈને ત્રણ ને અઢારની વચ્ચે પારણું આપણે કરવાનું કે ખોલવાનું રહેશે. હવે બીજો પ્રશ્ન એ થાય કે આ એકાદશી વ્રત કોણ કરી શકે? તો એકાદશી વ્રત તો બધાએ જ કરવું જોઈએ, પણ જે સાવ નાના બાળકો છે એ લોકોએ ન કરવું. જે આપણા એવું કહેવાય કે જે વૃદ્ધાઓ છે, વધુ ઉંમરવાળા છે કે જે સશક્ત ના હોય એમણે પણ ન કરવું, જે ગર્ભવતી બહેનો મહિલાઓ છે એમણે પણ ન કરવું, અને જે અસ્વસ્થ છે કે જે દવાઓ લેતા હોય, બીમાર હોય એમણે પણ આ વ્રત ના કરવું. એ લોકોએ ભગવાનનું ખાલી સ્મરણ કરવું. હવે જે લોકો સશક્ત આદિ છે એ લોકો આ વ્રત કેવી રીતે કરી શકે? તો પહેલો નિયમ છે કે જલાહારી, એટલે ખાલી જળ એકલું જ પીવાનું, બીજું કશું ખાવા પીવાનું નહીં. પણ જનરલી નિર્જળા એકાદશીમાં બધા કરતા હોય અને જે પ્રોપર એકાદશી કરવા માંગતા હોય આ રીતે એ પણ કરી શકે છે, કોઈ દોષ નથી. તો પહેલું જલાહારી, બીજું છે ક્ષીરભોજી, એટલે કે ખાલી દૂધ પીને કે દૂધ દહીં આદિ જે દૂધથી બનેલી વસ્તુ હોય એ ખાઈને પણ તમે એકાદશી કરી શકો છો. ત્રીજું છે ફલાહારી, એટલે કે ખાલી ફળ જ ખાઈને, ફરારી નહીં પણ ખાલી ફલાહારી એટલે ફળ ખાઈને તમે એકાદશી કરી શકો. અને ચોથો નિયમ છે નક્તભોજી. નક્તભોજીનો નિયમ એવો થાય છે, નિયમ એવો થાય કે સૂર્યાસ્ત થવાની તૈયારી હોય એના થોડી વાર પહેલાં, લગભગ લગભગ અડધો પોણો કલાક પહેલાં આપણે ભોજન કરવું. પણ ભોજનમાં અન્નનું ભોજન નહીં. શું ભોજન છે? તો કે આપણે સિંગોડા છે કે આપણે શકરિયા છે કે બટાકા છે કે મગફળી આદિ છે કે આપણે આ રીતે જે ફળ છે કે સામો કે મોરૈયો આદિ છે એ આપણે એ સમયમાં એક જ વાર, એવું નથી કે આખો દિવસ ખાખા કરવાનું, એ નક્તભોજી હોય તોની વાત છે. તો આ ચારમાંથી કોઈ એક નિયમ લઈ અને તમે આ રીતે આનું મહાત્મ્ય એટલે કે જમવા વિશે કે ભોજન વિશે છે એ તમે કરી શકો. બીજા નંબરમાં કે આ વખતે અગિયારસ આ રીતે આગલે જ રાત્રેથી કે સવારથી શરૂ થાય છે તો તમારે ત્યાંથી આરંભ કરવો. અને આમ પણ વહેલી સવારે શરૂ થાય છે એટલે પછી બીજો તો કોઈ નિયમ આવવાનો નથી ખાવા પીવાનું કે એવું કાંઈ પણ. પણ જનરલી દરેક વખતે જે શાસ્ત્રમાં લખ્યું છે ને હું પણ કહું છું કે હંમેશા એકાદશી એકાદશીથી નહીં પણ દસમીથી આરંભ થઈ જાય. દસમીએ સાત્વિક ભોજન આદિ કરવું, પછી જે નીતિ નિયમ હોય એ પાળવા, રાત્રે ભૂમિ શયન કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું અને પછી એકાદશીની જે બીજા દિવસે સવારે તિથિ પ્રમાણે કહું છું, નોર્મલી દિવસોમાં કે સૂર્ય ઉદય થાય ત્યારથી એકાદશીનો આરંભ થાય. તો એ રીતે નિયમો સાથે કરજો અને ઓલવેઝ બારણે બારસે કે અમુક દેશકાળ સમય અનુસાર કે મુહૂર્ત અનુસાર જે પારણા ખોલવાનો સમય હોય ત્યારે પારણા ખોલવા. તો હવે આ અગિયારસ વિશે જે રહસ્ય છે એ રહસ્ય જાગરણનું જ વધારે છે, સૌથી વધારે. અને એ તમે સ્કંદ પુરાણ, ભવિષ્યોત્તર પુરાણ, પદ્મ પુરાણ, વ્રતોના ગ્રંથોને ઉઠાવીને જોશો, અને હવે તો બધું ડિજિટલાઇઝ છે, તમને ચાહો તો ઓનલાઈન પણ તમને બધું આ મળી જ જવાનું છે. તો રાત્રે જાગરણ કરવી એવું ભગવાનના સ્વયં મુખે કથન છે કે રાત્રે જાગરણ કરવું. તો જાગરણ કરીને શું કહ્યું છે? તો ભગવાન એવું કહે છે કે જે કોઈ મનુષ્ય આ ઉત્પત્તિ કે ઉત્પન્ના એકાદશીમાં રાત્રે જાગરણ કરશે અથવા તો કરે છે, રાત્રે જાગરણ કરીને મને ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળફળાદિ, પ્રસાદ આદિ અર્પણ કરે છે, પછી મારી આગળ ગાય માતાના ધૂપ દીપમાં એ આવી જાય એટલે ગાય માતાનો દીવો આદિ કરી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ભાગવત પુરાણનો પાઠ, ભગવદ ગીતાનો પાઠ કે ભીષ્મસ્તવન એટલે ભીષ્મ સ્તુતિ આદિ, અને સાથે કહ્યું છે કે ઓમ નમો નારાયણાય મંત્ર કે દામોદર દામોદર, આમાંથી તમે કોઈ પણ કરવા માગો મંત્ર જાપ કે સ્તોત્ર પાઠ એ આખી રાત્રે કરી શકો. અને ભગવાન શું કહે છે કે દર પ્રહરે આ રીતે એક પાઠ કે એક મંત્ર જાપ કે માળા કરવી અને એમ કરીને આખી રાત્રે જાગરણ કરવી. થોડા થોડા અંતરાય કે અંતરના કાળે નૃત્ય કીર્તન પણ મારી આગળ કરવું. એટલે ભગવાન એવું કહે છે કે આવું જે વ્યક્તિ કરે છે કે કરશે તો એના કલ્પો કલ્પોના પાપોનો હું વિનાશ કરીશ, એ ભક્ત મને સર્વદા પ્રિય થશે અને એના દરેક પ્રકારના જે કોઈ પણ મનોરથો છે બધા પૂર્ણ કરશે. આમ તો એટલા બધા શબ્દો લખેલા છે કે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થશે ને ઘણું ઘણું એટલે ઘણું બધું લખેલું છે, પણ હું તમને મુખ્ય શબ્દોમાં કહી રહ્યો છું. તો હવે રાત્રે જાગરણનું જ મહત્વ છે, એટલે આખી રાત્રે જાગરણ કરવી અથવા દેશકાળ પ્રમાણે તમે જેટલું જાગી શકો એટલું જાગવું અને ભગવાનના સન્મુખમાં જ બેસી અને સન્મુખ આગળ જ બેસી અને મંત્ર જાપ સૂત્રપાઠ આદિ કરવું જોઈએ. એમ કરીને આખી રાત્રે જાગરણ કરી સવારે પછી જ્યારે સૂર્ય ઉદય થઈ જાય અથવા તિથિ પ્રમાણે આપણે વાત કરીએ, આ વખતે તો બપોર સુધીનો તિથિનો સમય છે, તો જ્યારે આ એકાદશી તિથિ પરિપૂર્ણ થાય, એકાદશી તિથિ પરિપૂર્ણ થાય એટલે ફરીથી આપણે સ્નાન આદિ તો બધું કરવું જ પડે. તો સ્નાન આદિ કરીએ ત્યારે એવું કહ્યું છે કે તુલસી માતાની આગળની માટી લેવી અથવા તો નદી કિનારે જ્યારે સ્નાન કરવા જઈએ તો ત્યાંની માટી લેવી કે તીર્થ સ્થળોની માટી લેવી. એ માટી લઈ અને એને પ્રાર્થના કરવાની કે મેં આખી રાત્રે જાગરણ કરીને આ વ્રત કર્યું છે અને આમે એકાદશી કરી એટલે તત્કાળ મનુષ્ય જે કંઈ પણ પાપ છે એમાંથી મુક્ત થતા હોય છે, ફરીથી ક્યારે પાપ ના કરવા એ પણ નિયમ સાથે યાદ રાખવો. તો એ નિયમ અનુસાર પછી આપણે મૃતિકા એટલે કે માટીને નમસ્કાર કરીને પાપ એમને પ્રાર્થના કરવાની કે તમે આખા પૃથ્વીનું સંચાર કરો છો, તમે આખા પૃથ્વીનું પરિપોષણ આદિ બધું કરો છો, તો મારા દ્વારા થયેલા અજાણતાથી પાપોનો તમે વિનાશ કરો. એટલે એ માટીને આપણે આપણા શરીરના અંગો ઉપર પણ લેપન કરી શકીએ છીએ. અને જે જળથી આપણે નાહવાનું છે, ઘરમાં સ્નાન કરીએ તો ઘરના પાણીથી અને આપણે તીર્થ જળે સ્નાન કરીએ તો તીર્થ જળે, એટલે વરુણ દેવતા જે છે જળના દેવતા, એમને પ્રાર્થના કરવાની કે તમારી અંદર દુનિયાના બધા રસોનો સમાવેશ થાય છે, એટલે પાણીમાં જ બધું આવે છે, દરેક પ્રકારના સ્વાદ કહીએ કે રસ બધા મિશ્રિત થાય, એટલે એમને પ્રાર્થના કરીને કહેવાનું કે મારા શરીર ઉપર કે મારી કાયાથી, વાચાથી કે મનથી કોઈ પણ પ્રકારના પાપ થયા હોય તો આ સ્નાન કરવાથી દૂર થાય. એટલે એમ કરીને માટી શરીરે લેપન કરી પછી જળથી સ્નાન કરવું ને સ્નાન આદિ કર્યા પછી ફરીથી ભગવાન આગળ બેસી અને આપણે આજે એકાદશી કરી હોય એ એકાદશીમાં મુક્ત થવા માટેનો સંકલ્પ કરવો, ભગવાનને પ્રાર્થના કરવી કે મારાથી જે કાંઈ પણ દેશકાળ પ્રમાણે એકાદશીનું વ્રત થયું હતું, એટલે કે થયું છે આ ઉત્પન્ના કે ઉત્પત્તિ એકાદશી, એનો તમે સ્વીકાર કરજો અને મારા મનોરથ સફળ કરજો, મારા પિતૃઓને ગતિ આપજો, મારા પિતૃઓને મોક્ષ આપજો અને મારાથી થયેલા અજાણતા પાપોનો વિનાશ કરજો. આ રીતે ભગવાન આગળ પ્રાર્થના કરવી અને પછી આ એકાદશીનું વ્રત પરિપૂર્ણ કરી અને પારણા ખોલવા. અને પારણા ખોલવા માટે એકદમ તરત જ હેવી પેલું હોય ને કે આપણે રાહ જોઈને બેઠા હોય કે ક્યારે આટલા વાગે કે આટલી તિથિ પરિપૂર્ણ થાય ને થાળી લઈને બેસી છપ્પન ભોગ, એવું નહીં. પણ પારણા પતે પછી ફળ ખાવાનું, ફળ ખાધા પછી થોડો સમય પોતાના શરીરને થોડો એક સમય આપવાનો અને એના પછી તમારે જે છે એ ભોજન કરવું. આ રીતે કરવાથી તમે આમાંથી પૂર્ણ રીતે એકાદશીનું ફળ પ્રાપ્ત કરશો. અને એકાદશી કર્યા પછી દ્વાદશીએ સદૈવ તમારા જે ગોર મહારાજ કે ગોર બાપા હોય અને બી પ્રેક્ટિકલ આજના સમય પ્રમાણે કદાચ કોઈ દાન આદિ ન લે તો અન્ન ક્ષેત્રમાં કે જ્યાં ગરીબ લોકો હોય કે જેને જરૂરત હોય એવાને અન્નનું દાન સો ટકા કરવું, જેને આપણે સીધું કહીએ છીએ. તો એ સીધું દાન હંમેશા પહેલાં પોતાના બ્રહ્મદેવને આપવું કે મંદિરમાં આપવું કે જેને જરૂર હોય એવા બ્રાહ્મણોને આપવું અને કદાચ અન્નક્ષેત્ર કે ગરીબોને આપવું હોય તો એ પણ આપી શકો છો. એટલે તમને પૂર્ણ એકાદશી તિથિનું ફળ પ્રાપ્ત થશે. તો દેશકાળ સમય અનુસાર તમે એનું આચરણ કરી શકો છો. જો તમને આજનો આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.